નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ Rahul Gandhi ને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે Rahul Gandhi વિરુદ્ધ એફઆઈઆર નોંધવાનો આદેશ. જી હા મિત્રો, વિગતવાર જણાવીશ તો અમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ રાજ્યના ડીજીપીને Rahul Gandhi સામે ટોળાને ઉશ્કેરવા બદલ કેસ નોંધવા સૂચના આપી છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમણે કહ્યું છે કે આ નક્સલવાદી સંસ્કૃતિ છે, આવી સંસ્કૃતિ આસામમાં સ્વીકાર્ય નથી. ત્યારે મિત્રો, Rahul Gandhi ને ભારત જોડો ન્યાય યાત્રાને ગુવાહાટીમાં પ્રવેશ દેવામાં આવ્યો ન હતો. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારબાદ ભીડને બેકરેટ તોડવા પ્રયાસ કર્યો હતો. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે Rahul Gandhi એ તેના નિવેદનમાં કહ્યું કે બેકરેટ તોડો, કાયદો નહીં. જી હા મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.